vadodaraમાં baroda નાયર વેલ્ફેર એસોસિએશનને ત્રીસ વર્ષ પૂર્ણ થતા બે દિવસીય કેરળ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. vadodaraમાં baroda નાયર વેલ્ફેર એસોસિયેશન દ્વારા ઉર્મી સ્કૂલમાં આયોજિત કાર્યક્રમમાં કેરળની સંસ્કૃતિ અને પરંપરાઓને ઉજાગર કરતી વિવિધ પ્રવૃત્તિઓ યોજાઈ હતી, જેમાં કેરળના પરંપરાગત વ્યંજનોની વિશેષ રુચિ જોવા મળી હતી. જ્યારે મેગા તિરુવતિરા નૃત્ય, બાઉલ ગીત અને વાયોલિન ફ્યુઝન દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ કથકલી, થેયમ, કલારીપાયટ્ટુ અને એરુથુકલી જેવા પરંપરાગત કલા સ્વરૂપોનું પણ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બીઆરજી ગ્રુપના ચેરમેન લતા ગુપ્તા, ઉર્મી સ્કૂલના એમડી રાધિકા નાયર અને baroda નાયર વેલ્ફેર એસોસિએશનના અધ્યક્ષ મોહન નાયર સાથે સમુદાયના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને એસોસિએશનની ત્રીસ વર્ષની આ સિદ્ધિને ઉજવણીનું રૂપ આપવામાં આવ્યું હતું.
એ અમારો ત્રીસમી વર્ષનો જે કે પ્રોગ્રામ કર્યો હતો, એનો છેલ્લો પ્રોગ્રામ હતો. એ છોકરી દસ વર્ષની છે અને અત્યાર સુધીમાં ઓલરેડી બસો ઉપર સ્ટેજ પરફોર્મન્સ કરેલું છે. અને તમે આજે સાંભળ્યું હશે કેવું છે પ્રોગ્રામ. આવો પ્રોગ્રામ મારે ખ્યાલથી vadodaraમાં કે gujaratમાં થયો નથી. અમે બહુ ખુશ છે કે આ પ્રોગ્રામ આપણે સંસ્કારી નગરી vadodaraમાં લઈ શકાય અને ત્રણ મહિનાના મહેનતથી, કન્ટિન્યુઅસ ફોલોઅપથી એને અમને તારીખ મળી છે. એ એકચ્યુઅલી તમે સાંભળ્યું હશે ને, એનો હાથ કેવી રીતે ચાલે છે ભગવાન જાણે. એટલું બધું મસ્ત વાયલિન વગાડે છે. અને મારે ખ્યાલથી હું તો આ બીજા કોઈને જોયું નથી. હું ઇવન બાલા ભાસ્કર જે છે, જે એક્સપાયર થઈ ગયા નેચરલમાં, એ નંબર વન હતા. આ એના કરતાં વધારે છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.